Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોકલેટ મોદક બનાવીશું. ચોકલેટ મોદક બનાવવા માટે મેં અહીંયા ઓરેયો બિસ્કિટ લીધેલ છે. એને આપણે એક પ્લેટમાં સારી રીતે કાઢી લેશું. તેની વચ્ચેથી ક્રીમ સારી રીતે કાઢી લેશું. એક મિક્સર જાર લેશું, તેમાં બિસ્કિટ નાખી તેને સારી રીતે ક્રશ કરી લેશું. એક બાઉલમાં ક્રીમ લેશું, ડેસિકેટેડ કોકોનટ લેશું અને સારી રીતે મિક્સ કરી સ્ટફિંગ બનાવી લેશું. તો આપણું સ્ટફિંગ બનીને રેડી છે. ઓરેયો બિસ્કિટ ક્રશ થઈને રેડી છે. તો હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લેશું. તેમાં થોડું થોડું દૂધ નાખી સારી રીતે મિક્સ કરી મિશ્રણ બનાવી લેશું. modak મોલ્ડ લેશું અને આ રીતે બધા જ modak સારી રીતે બનાવી લેશું. તૈયાર છે ચોકલેટ મોદક. આ ગણેશ ઉત્સવમાં તમે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.